નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. ટેકનો ગુજરાતની યુટ્યુબ ચેનલમાં હું બેલા સાપરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હાર્દિક.
જો તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરો, જેથી આ ચેનલ પર આવતા દરેક અવનવા વિડીયોની નોટિફિકેશન આપને મળી રહે. જો તમે ટેકનો ગુજરાતના વોટ્સએપ ગ્રુપમાં જોડાવા ઈચ્છો છો તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલ છે. આ માટે તમે ચેનલનું અબાઉટ પેજ પણ વિઝિટ કરી શકો છો અથવા 8980939394, 8980939394 પર સંપર્ક કરો.
Checked. Stop. Folder view list. Ops.
નમસ્કાર મિત્રો, હું છું સાબરકાંઠાથી સંદીપ, આપ સૌ મિત્રોની સમક્ષ ફરી એક નવા વિડીયો સાથે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ કે વિન્ડોની અંદર જે આપણે ગુજરાતી કે હિન્દી ટાઈપિંગ કરવા માટે અલગ અલગ કીબોર્ડનો ઉપયોગ કરતા હોઈએ છીએ, ગૂગલ ઇન્ડિકને બધા, તો કોઈ પણ થર્ડ પાર્ટી કીબોર્ડનો ઉપયોગ કર્યા વગર આપણે લેપટોપ કે કોમ્પ્યુટરની અંદર ગુજરાતી હિન્દી ટાઈપિંગ કેવી રીતે કરી શકીએ એના વિશે જોવાના છીએ. ડેલનું લેપટોપ છે, વિન્ડો 11 છે. તો આપણે અહીંયા જોઈશું કે એનું સેટિંગ કેવી રીતે કરવાનું છે. આપણે લેંગ્વેજ એન્ડ સેટિંગમાં જવાનું છે. એની અંદર તમે બે રીતે અથવા તો આમ તો ત્રણ રીતે જઈ શકો છો. રન ડાયલોગ બોક્સમાં વિન્ડો આર કરી અને લેંગ્વેજ સેટિંગ ટાઈપ કરી એન્ટર કરશો તો પણ થઈ જશે. વિન્ડો બટન દબાઈને લેંગ્વેજ સર્ચ કરશો તો પણ. અને ત્રીજું છે કે આપણે સેટિંગમાં જઈને જઈશું. તો આપણે અહીંયા સેટિંગવાળા ઓપ્શનનો ઉપયોગ કરીશું. વિન્ડો સાથે આપણે આઈ બટન પ્રેસ કરીશું સેટિંગ ઓપન કરવા માટે.
Settings. Settings window. Search box. Find the setting blank.
Okay, હવે ડાઉન એરો ડાઉન એરો કરી અને ટાઈમ એન્ડ લેંગ્વેજ ઉપર જઈશું.
Home. System. Bluetooth network. Person. Apps. Not accounts. Time and language not selected. 8 of 12. Level 1.
Okay, time and language આવી ગયું. આના ઉપર આપણે એન્ટર બટનને પ્રેસ કરીશું.
Time and language selected.
હવે ટેબ કી પ્રેસ કરશું.
Time and language 1 of 1.
ફરી ટેબ, ફરી ટેબ, ફરી ટેબ.
Time zone. Region. List. Date and time 1 of 4.
Okay, અહીંયા લિસ્ટ આવ્યું, ડેટ એન્ડ ટાઈમ. હવે લિસ્ટ છે એમાં પહેલું છે Date and time.
Language date and time 1 of 4.
હવે ડાઉન એરો કરશું, Language and region.
Language and region 2 of 4.
તો લેંગ્વેજ એન્ડ રીજન ઉપર આપણે એન્ટર બટનને પ્રેસ કરશું.
Language and region. Warning icon. Your Windows license only supports one display language. Language grouping. Windows display language grouping. English. United States. Collapsed.
Okay, તો અહીંયા તમે લેંગ્વેજ એન્ડ રીજન ઉપર એન્ટર કરશો એટલે તમારી જેટલી લેંગ્વેજ એડ હશે એ બતાવશે. અપ ડાઉન એરોથી જોઈ શકશો તમે.
Preferred languages grouping. Add a language.
એકવાર ટેબ કરશો એટલે તમને મળશે add language button.
Windows display language grouping. English. United States. Collapsed.
Okay, પહેલું છે વિન્ડો ડિસ્પ્લે લેંગ્વેજ જેટલી એડ કરેલી છે અને એકવાર tab.
Preferred languages grouping. Add a language.
Add language, તો એડ લેંગ્વેજ ઉપર આપણે સ્પેસ બટનને પ્રેસ કરશું.
Space. Pop-up dialog. Search box. Type a language name blank.
Okay, તો અહીંયા સર્ચ બોક્સ છે પહેલું. અહીંયા તમે ડાયરેક્ટ લેંગ્વેજને સર્ચ કરી શકો છો અથવા તો ડાઉન એરો ડાઉન એરો કરીને જઈ શકો છો. તો આપણે ડાઉન એરો કરીને જઈશું.
Arabic. S O A A B B Bul Burn Cat Corsic D N English English N N N N N N N English Estonian D for Philip Finnish French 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 Fuel Fuel Galician George Ger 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 Germ Free Hausa Hawaii Heap Hindi Hungary Iceland Hungary Hindi display language available. Text to speech available. Handwriting available 120 of 256.
Okay, તો અહીંયા હિન્દી લેંગ્વેજ છે, તો આપણે હિન્દી લેંગ્વેજ ઉપર એન્ટર બટનને પ્રેસ કરશું.
Install language features. Preferred language Hindi collapsed. Warning icon. Your Windows license only supports one display language.
Okay, તો અહીંયા આપણે ટેબ કી પ્રેસ કરતા કરતા ઇન્સ્ટોલ ઉપર જઈશું. તમારું ઇન્ટરનેટ કનેક્ટ હોવું જોઈએ, એ જરૂરી છે. તો આપણે ટેબ કી પ્રેસ કરશું.
Optional language. More info. Handwriting checked. More info. Basic typing grouping. More info. Supplemental fonts group. Choose a different language. Install.
Okay, tap tap કરતા ઇન્સ્ટોલ બટન સુધી પહોંચીશું. ઇન્સ્ટોલ ઉપર એન્ટર કરી દઈશું.
Choose a language to install. Language grouping. Preferred languages grouping. Hindi added. List. Hindi grouping. More options. Show all settings. Downloading. 1%, 1%, 1%. Basic typing is installed with available spell checkers and dictionaries. Handwriting installed. 100%.
Okay, તો અહીંયા હિન્દી લેંગ્વેજ એડ થઈ ગઈ છે. હવે અપ એરો ડાઉન એરોથી આપણે જોઈશું.
Gujarati not selected 3 of 4. English, English, United States not selected 1 of 4.
English United State, English India, Gujarati અને હિન્દી.
English, India not selected 2 of 4. Gujarati not selected 3 of 4. Hindi not selected 4 of 4.
તો આ હિન્દી લેંગ્વેજ અહીંયા એડ થઈ ગઈ. હિન્દી લેંગ્વેજ એડ થઈ ગયા પછી આપણે એના પર સ્પેસ બટનને પ્રેસ કરવાનું છે.
Space selected.
Okay, તો મેં સ્પેસ બટન દબાવ્યું એટલે હિન્દી સિલેક્ટ થઈ ગઈ. હવે એકવાર ટેબ કી પ્રેસ કરીશું.
Hindi grouping. More options.
એના પછી છે એકવાર ટેબ કર્યું સિલેક્ટ કરીને એટલે મોર ઓપ્શન. તો મોર ઓપ્શન ઉપર આપણે ફરી સ્પેસ બટન દબાઈશું.
Space. Language options 1 of 4.
એમાં પહેલું જ છે language option, down arrow કરશું, Move અને રિમૂવ.
Move up 2 of 4. Remove 4 of 4.
જો કોઈ લેંગ્વેજ રિમૂવ કરવી હોય તો રિમૂવ ઉપર આ એન્ટર આપશો એટલે રિમૂવ થઈ જશે. આપણે ઓપ્શનમાં જવાનું છે પહેલાં
Move up 2 of 4. Language options 1 of 4.
Language option, તો એના પર આપણે સ્પેસ બટન દબાઈશું.
Space. Options. Warning icon. Your Windows license only supports one display language. Language features grouping. Text to speech grouping. More.
Okay, તો મિત્રો એક વાત યાદ રાખજો કે આના માટે તમારા વિન્ડોનું લાયસન્સ વર્ઝન હોવું જરૂરી છે. ક્રેક જો તમારું વિન્ડો હશે તો એમાં અવેલેબલ આ ઓપ્શન હોય પણ ખરા કે ના પણ હોય એની મને ખબર નથી. તો ફરી આપણે ટેબ કી પ્રેસ કરીશું
Speech recognition grouping. Show all settings expanded. Keyboards grouping. Add a keyboard.
તો ટાઈપ કરતાં કરતાં તમને મળશે એડ એ કીબોર્ડ બટન. તો એડ એ કીબોર્ડ ઉપર આપણે સ્પેસ બટન દબાઈશું.
Space. Pop-up dialog. List. Hindi. India. Devanagari. Inscript not selected 1 of 5.
Okay, તો અહીંયા 5 છે ટોટલ. એમાં પહેલું છે દેવનગરી, ડાઉન એરો કરશું, Hindi phonetic, Marathi, Nepali.
Hindi phonetic 2 of 5. Marathi 4 of 5. Nepali 5 of 5.
Okay, તો આપણે સિલેક્ટ કરવાનું છે Hindi phonetic.
Marathi Hindi phonetic 2 of 5.
આવી રીતે જો તમે ગુજરાતી લેંગ્વેજ એડ કરીને અહીંયા સુધી પહોંચ્યા હોય તો અહીંયા તમને ગુજરાતી ફોનેટિક મળશે. તો આપણે હિન્દી ફોનેટિક ઉપર એન્ટર કરી દઈશું
Marathi Hindi phonetic 2 of 5.
અથવા તો સ્પેસ બટન દબાઈશું.
Space. Keyboards grouping. Add a keyboard.
ઓકે, તો અહીંયા કીબોર્ડ એડ થઈ ગયું છે. હવે આપણે નોટપેડ કે કંઈ ઓપન કરીને જોઈએ ત્યાં.
F folder view list. Op Studio 4. Start window. Sir N. Notepad app. Press right to switch. Pre Settings. Settings window. Keyboard. Notepad. Not responding. Space. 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 Settings. Settings window. Notepad. Not responding. Space. F settings. Settings window. W. W space pop-up dialog. List. Hindi. India. Devanagari. Innsbruck not selected 1 of 5. Marathi 4 of 5. Hindi. Marathi. Hindi. India. Devanagari. Innsbruck 1 of 5. F folder view list. Folder. Settings. Settings window. Keyboards grouping. Add a keyboard. Shut down with. Folder view list. Op Studio not selected 4 E. Easy Reader 5 of PowerPoint W. WhatsApp 11 of W. Word 16 of Word. Home grouping. New grouping 1 of 2. Templates list 2 of 3. Document page 1 section space. Space.
Okay, તો અહીંયા મેં વર્ડ ઓપન કરી લીધું છે, નોટપેડ ઓપન નહોતું થતું. તો હવે આપણે અહીંયા લેંગ્વેજને ચેન્જ કરવા માટે અલ્ટર સાથે શિફ્ટ બટનને પ્રેસ કરીશું.
Hindi. India. Hindi traditional.
Okay, તો અહીંયા હિન્દી ઇન્ડિયા ટ્રેડિશનલ આવ્યું. હવે જો અહીંયા હિન્દી ઇન્ડિયા ટ્રેડિશનલ હોય ને જો તમે કંઈ લખશો, હું અહીંયા લખું છું SANDIP. પહેલાં આપણે કીબોર્ડ ચેન્જ કરી લઈએ, કારણ કે ITI છે એટલે હિન્દી વાંચશે નહીં.
Select synthesizer dialog. Synthesizer. E here to read NG voices.
ચલો here to read કરી દઈએ.
Document one word. Space.
Okay, ભાઈ આપણે અહીંયા ગુજરાતી કરી દઈએ અલ્ટર અને શિફ્ટથી.
English India U. English United States. English India English Gujarati India Microsoft Indic Language Input Tool.
Okay, તો અહીંયા હવે હું SNDIP type કરું છું.
A. P.
Sandeep.
Space.
P D San San San.
Okay, તો અહીંયા જો લખાઈ ગયું.
D P
Space. Blank. Space.
P D D San.
Okay, હવે માની લો કે અહીંયા તમે ગુજરાતી પર શિફ્ટ છો, છતાં પણ જો તમને લેંગ્વેજ આવતી નથી, તમે ઓલું ઇન્સ્ક્રિપ્ટ કીબોર્ડ આવે છે ક ખ ગ ઘ વાળું, તો તમારે વિન્ડો અને સ્પેસ બટન દબાવવાનું છે, એટલે તમને આ ઇન્ડિક કીબોર્ડ મળી જશે ફોનેટિક વાળું. તો વિન્ડો અને સ્પેસ બટન દબાવવાનું, જો ક ખ ઘ વાળું ગુજરાતી કીબોર્ડ શિફ્ટ હોય છતાં પણ જો ક ખ ઘ લખાતું હોય તો. અહીંયા આપણે બીજું કંઈક લખીને જોઈએ.
J A T
Gujarat.
Okay, અહીંયા મેં ગુજરાત લખ્યું.
Space.
T R J B S S D J R T.
Space.
Okay, તો અહીંયા ગુજરાત લખાઈ ગયું. તો આ રીતે તમે કોઈ પણ થર્ડ પાર્ટી કીબોર્ડને ઇન્સ્ટોલ કર્યા વગર ગુજરાતી હિન્દી ટાઈપિંગ કરી શકો છો. આશા રાખું છું કે આપ સૌ મિત્રોને નવી જાણકારી મળી હશે. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે. જય જય ગરવી ગુજરાત.
Notepad not document one word document dialog dialog file name selected doc 3.